તો હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં જ હશો. તો ફરી સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. તો અમારે ગભાભાઈ દેશમાંથી આવી ગયા છે રખડવા માટે સુરતની દુનિયામાં. તો આપણે એને લઈ જઈ રહ્યા છીએ રખડવા. અમે ત્રણ છીએ એક ગાડીમાં, ક્યાંક રખડવા લઈ જઈએ. રખડવા આવ્યા છે. ક્યાં જાય એમ તો આપણું કઈ પહેલા તો આપણે કોઈ વિડીયોમાં આપણે કઈ નક્કી તો હોય જ નહીં કે અહીંયા જવાનું છે કે સામે જવાનું છે, એટલે આપણું કઈ નક્કી વગરનું કામકાજ છે. હાલો હવે ક્યાંક જઈએ એ તમને બતાવીએ. બાકી ક્યાંક જાવું એ તો ફાઇનલ જ હોય આપણું.
બારિશ પણ ચાલુ છે.
અને વરસાદ પણ ચાલી રહ્યો છે, જે તમે જોઈ રહ્યા છો, પાછળ દેખાતો હશે, જોઈ રહ્યા છો વરસાદી માહોલ છે. હાલો આપણે આગળ જઈને મળીએ. તો મિત્રો વરસાદ આવી ગયો છે અને આપણે અહીંયા સાઈડમાં ઊભા રહી ગયા છીએ, નકર તો પલળી જાય, આમાં જદાઈ જાય તો પછી કેમ જવું, એવા હાલત નથી. બાકી તો આપણે નાવામાં જાય, નાતા નાતા આપણે વિડીયો ઉતારીએ, તમને ખબર જ હશે. આ તો શું છે, આજ પલળવાનું મન નથી એટલે નાતા નાતા ન જવાય. અને પાછું ગભાભાઈને આજે જવાનું છે અમદાવાદ, એટલે એના પલાળીને ન મોકલે ને ભાઈ, એટલે આપણે સાઈડમાં ઊભા રહી ગયા છીએ. જોઈ રહ્યા છો તમે, વરસાદ આવી રહ્યો છે. હાલો તમને થોડીક વાર રહીને પછી મળીએ. આપણે એક બિલ્ડિંગ આવી જ બનાવવાની છે, કંઈક અલગ જ પ્રકારની, જે બધા જોતા રહી જવા જોઈએ. જોઈ રહ્યા છો તમે, આપણે ફોટા બોટા કાંઈ ઘટે નહીં એવા પાડી લીધેલા છે અને વિડીયો પણ ઉતારી લીધા છે. આ વિજયભાઈ વિડીયો ઉતારે છે અને મેં એક વિડીયો ઉતાર્યો છે, કારણ કે હવે આપણે હવાજેથી વિડીયો ઉતારવાનું ચાલુ કર્યું છે. તમે બધા સપોર્ટ કરો એટલે આપણે મિલિયનોમાં જવાનું છે. તમે જોઈ રહ્યા છો, હવે તો તડકો આવી ગયો છે, વરસાદ વરસાદ વહી ગયો છે અને ફોટા બોટા કાંઈ ઘટે નહીં એવા પાડ્યા છે, તાકાત વાળા જબરદસ્ત. બોલો તો એકદમ જકાસ મારી જાન.
લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ.
સરપ્રાઈઝ કરો, શું કરો કે
લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો.
સરપ્રાઈઝ કરો ગાયે ગા. હાલો આપણે ઘડી કરીને મળીએ. પાછા આપણે આવી ગયા છે ગાડી ઉપર, લોકેશન ચેન્જ, કારણ કે આપણે કઈ ફેમસ માણસ, આપણે એક ને એક લોકેશન પછી મજા કરીએ. પાછું લોકેશન ચેન્જ કરીએ, ત્યાં જઈને તમને પાછા મળીએ. તો મિત્રો આપણે આવી ગયા છે કૃષ્ણ ભગવાનના દર્શન કરવા, જોઈ રહ્યા છો તમે.
તો મિત્રો, આપણે આવી ગયા છે કૃષ્ણ ભગવાનના મંદિરે, કારણ કે ફોટા પાડીએ અને આપણે તમને દર્શન કરાવીએ. તો હાલો તમને મળીએ આગળ. મિત્રો, આપણે આવી ગયા છે દર્શન કરવા કૃષ્ણ ભગવાનના. આ જગ્યા લગભગ તમે ફોટામાં જોઈ હોય તો જોઈ જશે, જોઈ રહ્યા છો. હવે આપણે અહીંયા ફોટા ફોટા પાડી લઈએ અને પછી તમને મળીએ. મિત્રો, આપણે દર્શન કરી લીધા છે અને હવે આપણે પાછા નીકળીએ. જોઈ રહ્યા છો તમે, આ લોકેશન જે મંદિર છે કાંઈ ઘટે નહીં એવું. નામ હું તમને આગળ બતાવી દઉં, મને નથી ખબર નામ કયું છે. તો મિત્રો, આપણે તો નીકળી ગયા ત્યાંથી અને હવે આપણે પાછા જઈએ ભાંડા રૂમ બાજુ, કાં તો આમ રખડતા રખડતા હવે જઈએ, કાં તો હજી એકાદી જગ્યાએ આટો મારતા જઈએ. તમે વિડીયોમાં બના રહેજો. નવા હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો આખો જોજો, તમને મજા જ આવશે. હાલો આપણે મળીએ આગળ જઈને. તો મિત્રો, જેવું લોકેશન આવી ગયું. ચાલો ભાઈ, આંબા. આ છે બાળ બચ્ચાની ટ્રેન. મિત્રો, આજનો વ્લોગ આપણે અહીં એન્ડ કરી નાખીએ. વિડીયોમાં નવા હોય તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હાલે પછી આપણે મળીએ હવે નવા વિડીયોની અંદર.